નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. માત્ર 70 રૂપિયા માટે એક દલિત યુવકની હત્યા કરી દેનાર બે સગા ભાઈઓએ કોર્ટમાં આજીવન કેદની સજા ફટકારી છે. કલ્પના કરો, માત્ર 70 રૂપિયા જેવી મામૂલી રકમ માટે કોઈ વ્યક્તિનો જીવ લઈ લેવામાં આવે તો પહેલી વારમાં માન્યમાં ન આવે તેવી આ બાબત યુપીના અલીગઢમાં એક વર્ષ પહેલાં બની હતી. અહીં એક દલિત યુવકને બે સગા ભાઈઓએ માત્ર 70 રૂપિયા માટે થઈને મોતને ઘાટ ઉતારી દીધો હતો. આ મામલે હવે કોર્ટે બંને આરોપીઓને આજીવન કેદની સજા ફટકારી છે. એટલું જ નહીં, કોર્ટે તેમને રૂપિયા 55-55 હજારનો દંડ પણ ફટકાર્યો છે. આ કેસમાં કોર્ટે 4 આરોપીઓને પુરાવાના અભાવે નિર્દોષ છોડી મૂક્યા હતા. મામલો 5 જૂન 2020નો છે. ગોંડાના સરકોટિયા ગામે 26 વર્ષીય મનોજ જાટવ તેના પિતરાઈ ભાઈ સાથે ગામની એક દુકાને ગયો હતો. દુકાનદારે 70 રૂપિયાની બાકી રકમ માગી હતી, જેના કારણે ઝઘડો થયો હતો. એ પછી આરોપી વિરેન્દ્રસિંહ અને હોશિયારસિંહ તેના સાગરીતો સાથે મનોજના ઘરે પહોંચ્યા હતા અને તેના પર હુમલો કરી દીધો હતો. આ હુમલામાં મનોજનું મોત થયું હતું, જ્યારે તેના કાકા અરુણ ગંભીર રીતે ઘાયલ થયા હતા. પોલીસે આ કેસમાં 6 લોકો સામે હત્યા, રમખાણો, ગેરકાયદેસર મંડળી રચવી, હત્યાનો પ્રયાસ, મહિલાની મર્યાદા ભંગ કરવી, ગુનાહિત કાવતરું રચવું સહિત અનેક કલમો હેઠળ કેસ નોંધ્યો હતો. ઉપરાંત આર્મ્સ એક્ટ અને એસસી એસટી એક્ટની કલમો પણ ઉમેરવામાં આવી હતી. ટ્રાયલ દરમિયાન પુરાવાના અભાવે 4 આરોપીઓને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા હતા, પરંતુ વિરેન્દ્ર અને હોશિયારને દોષિત ઠેરવવામાં આવ્યા હતા અને તેમને આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી. ચુકાદો જાહેર થતાં જ પોલીસે બંનેને કસ્ટડીમાં લઈ જેલમાં ધકેલી દીધા હતા. ખાસ સરકારી વકીલ ચમન પ્રકાશ શર્માના જણાવ્યા પ્રમાણે ગોવડા પોલીસ સ્ટેશન વિસ્તારના સરકોરિયા ગામના રહેવાસી રામબાબુએ કેસ દાખલ કર્યો હતો. તેમાં કહેવામાં આવ્યું હતું કે 5 જૂન 2022ના રોજ સંબંધીઓ ઘરે આવ્યા હતા. તેઓનો ભત્રીજો અરુણ સિગારેટ વગેરે ખરીદવા માટે તે વિસ્તારમાં આવેલી કરિયાણાની દુકાને ગયો હતો. ત્યાં 70 રૂપિયાના ઉધારને લઈને ઝઘડો થતાં તેને માર મારવામાં આવ્યો હતો. એ ઘટનામાં દરમિયાનગીરી કરવા ગયેલા બાબુરામના પુત્ર મનોજને પણ માર મારવામાં આવ્યો હતો. જેમ તેમ કરીને ઝઘડો શાંત કરાયો હતો. તેના એક કલાક પછી સાંજે 7:30 વાગ્યે મનોજ અને અરુણ ઘરની સામે ઊભા હતા. એ દરમિયાન ગામના વિરેન્દ્ર યશપાલ, અજય, પંકજ, હોશિયારસિંહ, ટિંકલે આવીને ફરીથી હુમલો અને ગોળીબાર કર્યો હતો. આ હુમલામાં મનોજનું ગોળી વાગવાથી મોત થયું હતું અને અરુણ ગંભીર રીતે ઘાયલ થયો હતો. પોલીસે તમામ 6 લોકો સામે ચાર્જશીટ દાખલ કરી હતી. પુરાવા અને સાક્ષીઓના આધારે કોર્ટે હોશિયાર અને વિરેન્દ્રને દોષિત ઠેરવતો ચુકાદો સંભળાવી આજીવન કેદની સજા ફટકારી છે, જ્યારે બાકીના ચારને નિર્દોષ છોડી મૂક્યા છે. BOTAD Dastak news, LD Makwana, Botad.